દાહોદમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી. દાહોદ જિલ્લાના ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે મીટિંગ હોલ ખાતે આગામી આવનાર નગરપાલિકાની ચૂંટણી એને અનુલક્ષીને ઝાલોદ નગરપાલિકાના તમામ કાર્યકર્તાઓ, પૂર્વ કાઉન્સિલર તેમજ ઝાલોદ નગરના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો સાથે ચૂંટણીના અનુલક્ષીને સમીક્ષા બેઠક યોજાઈ હતી. Story report by Kishor Dabgar, Dahod.
સૌને મારા નમસ્કાર. આજે મારા પ્રભારી જિલ્લામાં ઝાલોદ નગરપાલિકા એની કામોની સમીક્ષા અને કાર્યકર્તાઓ સાથે જે ચર્ચા વિચારણા સાથે મળ્યા અને મારા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ અને પૂરી ટીમ, અમારા કલેક્ટરશ્રી અને અધિકારી અને પદાધિકારી અને અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, મારી માતૃશક્તિ અને સંગઠનના મિત્રો બધા સાથે મળીને નગરપાલિકાના જે પ્રશ્નો જે છે, એકથી સાત વોર્ડના જે કામ કામગીરી સારી થયેલી છે અને જે ખૂટતી કડી છે એને ઉમેરવાનું અને બાકીના નવા કામોનું આવનારા સમયમાં આયોજન થાય એના માટેની આ બેઠક હતી. અને મારા એકથી સાત વોર્ડના મારા કાર્યકર્તા મિત્રોએ સરસ રજૂઆત કરી અને સરસ જે કામો થયેલા છે અને આવનારા સમયમાં જે કામો નવા કરવાના છે અને કેટલાક પરાવો નગરપાલિકામાં જોડાયા છે ટ્રાઇબલ એરિયાના, એમાં જે ખૂટતી કડી છે, જે લાઇટની, રોડ રસ્તા, કનેક્ટિવિટીની, એ પણ આવનારા સમયમાં અમે પૂરી કરીશું. એની તમામ રિપોર્ટ લઈને નેક્સ્ટ ટાઈમ એનું આયોજન કરી અને આ કામ પૂર્ણ થાય એના માટેની આ સમીક્ષા બેઠક હતી અને એમાં સરસ બધાએ સૂચનો પણ કર્યા છે અને નવા કામોનું સજેશન કર્યું છે, એ આવનારા સમયમાં અમે પૂર્ણ કરીશું. ધન્યવાદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.